કાકા, આ લોકેશન મસ્ત તે આપણે મોય ફરીએ આવીએ, ફરીએ જોઈએ મસ્ત હો.
હા હા, હેડો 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 તમે.
તમે હેડો કાકા, હું દરરોજ વાંખી દઉં. હેડો મસ્ત.
હા
અને કાકા જુઓ કેટલો મસ્ત બગીચો.
હા હા, બરાબર.
કાકા તો ગેટો વાખવાળો વાગશી. કાકા જુઓ, આ વાખો તો. કાકા જુઓ કેટલું મહેફિલ મસ્ત. હે ને?
અલે આ મસ્ત ભાઈ.
હા, મસ્ત ને કાકા? જુઓ ને, જુઓ લોકેશન મસ્ત ને બસ.
હા હા ભાઈ, જબ્બર હે.
હા કાકા જુઓ ને કેટલા બગીચા મસ્ત.
અલે આમાં ફૂંદી છે.
જુઓ કેટલું મસ્ત લાગ્યું.
હા, જબર છે.
ઓબા ચોળી આ ભૂંગળા બધું બનાવ્યું ને કાકા, કેટલું મસ્ત લાગે.
હા હા, જબરું છે ભાઈ.
અને કાકા જુઓ લોકેશન કેટલું મસ્ત લાગે.
હા હા,
કાકા બીજું જુઓ, આવા હમણાં ફરવાની મજા આવે.
આ વાઘ હે ચાલે આ.
હા હા કાકા, એ વાઘનું ચિત્ર મૂક્યું કાકા.
હા,
હા કાકા, તમે આગળ હેડો ને, કદાચ કોઈક ચોકીવાળો હોય તો આપણે બોલો તો.
આ ચોકી વાળો તો પેલો રહ્યો.
હા ને, હા એ ફરે ને ચોકીવાળો, એ ચોકીવાળો આપણે હું પૂછે, આપણે ચોકીવાળા જોડે જઈને પૂછીએ કાકા કેટલું મસ્ત ને જુઓ ને, આ હરણ ને બધું મૂક્યું ને કાકા, મસ્ત લાગે ને કાકા.
અલે આ હરણ. હા, હરણ મસ્ત,
ચલો આપણે ચોકીવાળો ઊભો છે, આપણો કોઈ બોલશે ને તો વાંધો નહીં કાકા. મસ્ત એમનો જવાબ ખરા હરો ફરાય, આપણે કોઈ ચોરી ચોરી કરવા આવ્યા નથી કાકા. હા, આ તો જંગલ વિસ્તાર આપણે મસ્ત લાગ્યું એમ.
મજા આવી જાય.
હા કાકા, હા જુઓ કાકા, આ કેવું મસ્ત ઝાડ જુઓ.
હા, શેકડા પેલું મસ્ત બધું વાતાવરણ.
હે ને, જુઓ કાકા, આ ચિત્તો રહ્યો, ચિત્તો મસ્ત લાગે ને.
હા, આ સરસ છે. હા હા, સીતો હો,
હા ચિત્તન બી લઈ લેજો. હા જુઓ મસ્ત લાગે ને કાકા ચિત્તો.
સીતો આવો, સીતો જબ્બર હે.
હા ઓ કાકા જુઓ, આપણા ઘરે ફરવા ના મળતું ને બહાર જઈને મગજ ફ્રેશ થઈ જાય ને.
મજા આવી જાય મોટા ભાઈ.
હે કાકા, મોજે દરિયા. અને ફરવાનું ને આ સેપર કોકા.
હા, જબર મજેદાર હો.
ચલો કાકા, પેલો ચોકી વાળો બેઠો છે, આપણા પૂછીએ.
આ એવું હવે
હા હે કાકા, મને સુલી કહેવાય, સુલી સોલી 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 ઝાડ કહેવાય.
સુલી સુલી સુલિંગી.
હા સોલિંગી.
હા, મારું મસ્ત.
હા ને કાકા જુઓ, આપણા આયા ફરવા મસ્ત. આપણે કોઈ પૂછે કે તમે આ ફરવા જાય.
અલે આ બેઠા ચોકીદાર તો.
હે ને? હા કાકા, એક મિનિટ ઉભા રહો, આપણે પૂછીએ.
હા
અરે ભાઈ, કેમ આયા?
હા સાહેબ, ફરવા માટે આવ્યા હતા સાહેબ.
ભાઈ, અમે ફરવા આવ્યા છે સાહેબ.
તમે ફોરેસ્ટર છો?
આ ફરવા આયા? આ બગીચો સારો જુઓ.
સારો છે ને, જોઈએ ને.
ફોરેસ્ટર હો તમે?
હા, ફોરેસ્ટર છું.
હા, તો અમે ફરવા માટે આવ્યા છો, ફરવા
નમસ્કાર સાહેબ.
હા, તો
માટે.
નમસ્કાર સાહેબ.
બેહો. હા,
હા
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આ બધું
કાકા,
ભાઈ, આ મસ્ત ફરવાનું જુઓ, સારું સારું છે બધું.
હા મસ્ત ને કાકા, મસ્ત જ છે ને. હા બસ, આ સાહેબ કોક બેઠા છે.
અરે
નમસ્કાર સાહેબ.
હા, નમસ્કાર.
નમસ્કાર ભાઈ, આ ફરવા આવ્યા હતા
ક્યાંથી આયા ભાઈ?
અમે ફરવા આવ્યા હતા,
સાહેબ.
બરાબર.
જુઓ બગીચો સારો લાગ્યો એટલે ફરવા આવ્યા હતા.
બગીચો સારો લાગ્યો એટલે જોવા માટે.
રેડી?
સારું, ફરવાનું તો સારું.
હા એટલે જંગલ જ મસ્ત.
આ બધું તમારું, તમે નોકરી કરો?
અમે હા
હા, નોકરી કરું છું.
શું પગાર શું છે તમારો?
કાકા હોય બેસજો.
પગાર મારા સર લગભગ 25,000 રૂપિયા જેવો.
ઓહો કાકા, ઘણો થઈ ગયો.
સારું કહેવાય ભાઈ તમે પણ આ જંગલમાં જંગલમાં રહેવાનું એમ?
ચોકી રાખવાની જંગલમાં,
જંગલમાં જ રહેવાનું તમારે?
કાકા નાઇટ ડ્યુટી 24 કલાક કરો તમે?
જંગલમાં જ રહેવાનું. 24 કલાક.
24 કલાક? હા સારું કહેવાય કાકા, મસ્ત યાર.
ઓનલી 24 કલાક છે.
અને રાત્રે તમારે ઊંઘવાનું કઈ જાઓ?
કાકા હા
રાત્રે તો ઘરે જતું રહેવાનું.
ઘરે જતા દિવસે, રાત પડે બીજો
રાત પાલે કોણ નોકરી કરે?
રાત પાલી બીજું આવે.
સરકાર.
બદલાય જાય એમ?
હા, એટલે
બરાબર.
જોવું હોય તો બધું જોવા લાયક જ છે.
સારું, જોયું
જુઓ,
તમને કાકા એવું હતું ગેટ બંધ હતો એટલે આવતા અમે વિચારતા હતા, પણ અમને હા એટલે અમે ખોલીને આવ્યા કાકા હો, કદાચ
જોયું અમે. ગેટ બનાતો એટલે અમાર માટે તો
આડી આડી વળી ચોરીઓ થાય ને એટલે યાર બીક લાગે એટલે.
તમારી ભૂલતી હોય તો. હા સોર સોર.
અમે જોવા માટે જ આયા સ્પેશિયલ.
હા, તે જુઓ તો તમને ના નહીં જુઓ તો
ઓકે ઓકે કાકા.
કીધું જોઈએ, ફરતા આવીએ અને બધું એવું છે
જુઓ જુઓ. હા, ફરતા ચલો, તમને તો હું તમને બતાવું એટલે બધા તમે જુઓ.
હા, બતાવો કાકા, વાંધો નહીં. ચલો કાકા.
જોઈએ સારું સારું. આ બોર બોર આવી ગયા છે બધા
બોર તો આવે ને, આ જંગલ વિસ્તાર છે એટલે
બરોબર બરોબર. બધું જબર જબર છે.
કાકા, તમે ધ્યાન હાથવી લેજો, તકલીફ છે કાકાને એટલે.
ભાઈ, મારા થોડું તકલીફ
બધું જોવા લાયક તો જબર જબર થઈ યાર.
બીજું કાકા, કોઈ ચિત્રો વિત્રો ખરું કે એનું?
વાતાવરણ મસ્ત છે, વાતાવરણ
હા,
ચિત્ર બધું મસ્ત છે ને?
જબ્બર છે, મને ગમ્યું, એકદમ મને ગમ્યું.
સારું. એ સરકાર પગાર થોડો એમને આપે, આ બધું હાથે બને.
આ બધું હાથે. કાકા, તમને આ પોણી બોણી પાવાની વ્યવસ્થા કરી અહીંયા પાઇપલાઇનથી ભરે છે?
એ પાણી પાવો રાખેલો.
ઓકે ઓકે, તમારે ખાલી ચોકી જ કરવાની એમ?
હા,
બધું આ પાણી ક્યાંથી આવતું છે?
આ પાણી બધું આમ બોર જ બોર છે ને.
પાઇપલાઇનથી જ આવતું છે.
બોર. હા, હવે
એ બધી જગ્યા તો બધી સારી છે.
બાજુ કાકા બીજું અહીંયા. હા ને? કાકા, જગ્યા બહુ સારી પણ રહેવાની.
ઝાડ કેવા વાયેલા
હા, બાગ મસ્ત હોય ને?
ઝાડ મસ્ત, ઝાડ મસ્ત.
હા, બગીચો બી મસ્ત છે ને.
હા, એ બધું ઝાડ મસ્ત મસ્ત, જબર જબર.
કાકા, અંદર બી બોકડા બોકડા રાખેલા ને બોરસાની બાજુમાં, એ
હા,
બધું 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 બધું
બેહવાની વ્યવસ્થા છે ને?
બેહવાની વ્યવસ્થા બધું સારું સારું છે હો.
આ જગ્યા જોશે યાર બધી.
હા, મસ્ત છે ને.
આ પેલું એનું ચિત્ર એવું બનાવ્યું છે, આ હોમો બનાવ્યું
એ છે ભૂંડ છે, ભૂંડ.
ચિત્ર. આ આર્ય આર્ય
એ જો ને કાકા, તપાસ કરો તમે કઈ જોવું અહીં.
આ આર્ય જબરું ચિત્ર.
તમે જોવો યાર.
હા સાહેબ, આ બાજુ સાહેબ, તમે આ બાજુ, તમે ચોકીદાર યાર.
કરો અને સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ કરો અને વધતા આગળ વધારો.
હા, તમને ખૂબ ખૂબ, તમને ખૂબ ખૂબ અભિનંદન.
અમારા આવા ને આવા ખૂબ ખૂબ તમને અભિનંદન કી જય.
બોલો જહુમાર કી જય.